હેલો, જય માતાજી, જય રામાપીર. ફરી અમારા નવા મિની વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે ખંભે બખ્તર પહેરીને નીકળી ગયા ખેતર. ખેતર જતા હતા ત્યાં જોયો ગારો. ગારાની તો ભાઈ વાત જ ન થાય. આપણે પોગી ગયા પછી ખેતર. ખેતર પોગી ગયા તો ના પંપ રેઢો મૂક્યો એટલે એમાં રેડી દીધું મારા પપ્પાએ પાણીને પછી નાખી દીધી દવા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
દવાને પાણી નાખીને પંપ થઈ ગયો કમ્પ્લીટ. આપણે મોઢે રૂમાલ બાંધીને આપણે ખંભે પંપ લઈ લીધો ને આપણે પછી મીડા દવા છાંટવા. બાકા જીકી બાકા જીકી.
अभी मजा आएगा ना भिड़ू।
બાકા જીકી બાકા જીકી બોલાવી દીધી, દવા છાંટી દીધી. આપણે ખેતરમાં એકે છોડવો બાકી ન મૂક્યો, બધા કપા નવરાવીને આપણે પંપ થઈ ગયો ખાલી. પંપ ખાલી થઈ ગયો તો આપણે પાછા પંપ ભરવા આવતા હતા. તો અહીંયા જ સા તૈયાર હતી, તો આપણે પછી બેસી ગયા સા પીવા. મેં કીધું તો હાલો આપણે હવે સા પી લઈએ. આપણે બેસી ગયા પછી સા પીવા. આપણે ટેમ થાય એટલે સા તો જોવે જ તે ભાઈ, સા વગર તો આપણે હાલે નહીં, બરાબર. તો પછી આપણે સા પીને આવ્યા. સા પીને આવ્યા તો અહીંયા કોઈ પંપ ચડાવ્યો હતો નહીં, તો પછી આપણે હાથે પંપ ચડાવવાનો હતો એટલે પછી આપણે હાથે પંપ ચડાવી લીધો. હાલો, મેં કીધું હવે આપણો પંપ તો ચડાવી લીધો છે, આખો ભરેલો હતો, પણ હવે મેં કીધું હવે આપણે
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
અહીંથી દવા છાંટવાનું શરૂ કરી દે. એટલે આપણે ત્યાંથી ત્યાંથી દવા છાંટવાનું કરી દીધું ચાલુ. નાલી દવા છાંટવાનું ચાલુ કર્યું, આપણે મીડિયા આગળ હાલવા. હવે આપણે પછી દવા છટાઈ ગઈ એટલે મેં કીધું હવે આપણે ભાગવું છે. એટલે આપણે પછી પંપ હતો ખાલી, એટલે આપણે લઈને પાછા પંપ ખાલી લઈને ભાગ્યા. તો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે હોય તો શેર કરજો અને એક કોમેન્ટ કરજો. જય માતાજી.